નમસ્કાર મિત્રો, આજે આ રાજપાલસિંહે પેલા કુંભારના કબીલાના એક માણસના બંને હાથ કાપી નાખ્યા અને એ લોકો આ ભીલોની દેવીની મૂર્તિ લેવા આવ્યા હતા, પરંતુ એનો કોઈ પણ આરોપ આ ગોપીનાથ ઉપર bhutiyo નથી આવવા દેતો, કારણ કે ભૂતિયાને ખબર છે કે આ મૂર્તિ લેવા માટે ગોપીનાથે જ આ માણસને મોકલ્યો હતો. પરંતુ ભૂતિયાને ખબર છે કે અત્યારે ગોપીનાથને ઉઘાડા પાડીશ ને તો આ જંગલની બહાર નીકળવાનો માર્ગ તેઓ અમને નહીં દેખાડે, તેથી ગોપીનાથનું નામ આવતું નથી અને તેઓ બચી જાય છે. અને પછી bhutiyo કહે છે કે ગોપીનાથ, હવે શું કરીશું બોલો? ત્યારે ગોપીનાથ કહે છે કે તમે અમારા મહેમાન છો, ચાલો આજે મારી મેડીએ અને મેડીએ જઈ અને તમારે મારા ઘરે રાતવાસો કરવાનો છે અને હું તમને ભાવતા ભોજન જમાડીશ. અને આમ આટલું કહી અને ગોપીનાથ આ bhutiyo અને તેના સાથી મિત્રોને એમના ઘરે લઈ જાય છે. અને પછી તો તેમને ભાવતા ભોજન જમાડી અને આરામથી રાત્રે જમી અને બધા વાતો કરતા હોય છે. જેમાં ગોપીનાથ કહે છે કે ભૂતિયા, હવે આ ભીલોની દેવીની મૂર્તિ રહી એને તમે બહાર કેવી રીતે લઈ જશો? અને મેં સાંભળ્યું છે કે આ જંગલની બહાર નીકળવાનો કોઈ માર્ગ નથી, તો પછી બહાર જશો કેવી રીતે? ત્યારે bhutiyo કહે છે કે ગોપીનાથ, મને એટલી તો ખબર છે કે આ જંગલની બહાર નીકળવાના ત્રણ માર્ગ છે, જેમાંથી એક માર્ગ માખણીયો ડુંગર એના ઉપર ધરાશાયી થઈ ગયો છે અને બીજા બે માર્ગ હજી છે, પરંતુ એ મારા ધ્યાનમાં આવ્યા નથી. ત્યારે કુંભાર ગોપીનાથ કહે છે કે સારું થયું ભૂતિયા, તે અમને એટલું તો જ્ઞાન કરાવ્યું કે આ જંગલમાં ત્રણ માર્ગ છે અને હજુ પણ બે બચ્યા છે. ત્યારે bhutiyo કહે છે કે ગોપીનાથ, શું તમને આ જંગલની બહાર નીકળવાનો માર્ગ નથી ખબર? ત્યારે ગોપીનાથ થોડીવાર કાંઈ બોલતા નથી અને પછી કહે છે કે ના ભૂતિયા, મને આ જંગલની બહાર કેમ નીકળવું એનું કોઈ જ્ઞાન નથી. ત્યારે આટલા શબ્દો સાંભળી અને સુખદેવસિંહ કહે છે કે હે ગોપીનાથ, અમને તો એવી વાત મળી હતી કે આ જંગલની બહાર નીકળવાનો માર્ગ તમે જાણો છો અને એટલા માટે તો અમે અહીંયા તમારી પાસે આવ્યા છીએ, અમારી મદદ કરો, અમારે આ જંગલમાંથી મારા આ મિત્રોને બહાર કાઢવા છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગોપીનાથ કહે છે કે ભૂતિયા, હું સાચું કહું છું, મને આ જંગલની બહાર નીકળવાનો કોઈ માર્ગ ખબર નથી. ત્યારે bhutiyo કહે છે કે તમને કાંઈ ખબર ના હોય તો કાંઈ વાંધો નહીં, અમે આ ચાલ્યા અને તમે તમારું ધ્યાન રાખજો. અને આમ આટલું કહીને bhutiyo ત્યાંથી આગળ ચાલવા લાગ્યો. ત્યારે ભૂતિયાની સાથે સાથે રાજપાલસિંહ, વેલા બાપા, સુખદેવસિંહ બધા આગળની દિશા તરફ જવા લાગ્યા. ત્યારે આ કુંભારોના કબીલાના સરદાર ગોપીનાથના મનમાં પણ લાલચ છે, તેથી તેઓ કહે છે કે ભૂતિયા, રોકાઈ જા, હું તને કંઈક કહેવા માગું છું, બોલ, તું એ વાત સાથે સહેમત થશે? ત્યારે bhutiyo કહે છે કે પહેલાં મને વાત જણાવો, વાત સારી હશે તો હું તમને જરૂર કહીશ અને જો વાત સારી નહીં હોય તો હું એને ના પાડી દઈશ. ત્યારે ગોપીનાથ કહે છે કે ભૂતિયા, આ જંગલની બહાર નીકળવાના ત્રણ માર્ગ હતા, જેમાંથી એક માર્ગ ઉપર માખણીયો ડુંગર ધરાશાયી થઈ ગયો છે અને બીજા જે બે માર્ગ છે ને એને મેં સંતાડી દીધા છે. અને હા ભૂતિયા, તમને જેને પણ અહીંયા મોકલ્યા છે ને એ વાત સાચી છે અને આ જંગલની બહાર કેમ નીકળવું ને એનો માર્ગ અમારા કબીલામાંથી જ બહાર જાય છે. પરંતુ ભૂતિયા, હું તને એ માર્ગ નહીં દેખાડું, કારણ કે હું નથી ઈચ્છતો કે વર્ષોથી અમારા પૂર્વજો જે ભીલોની દેવીની મૂર્તિ માટે પોતાના લોહી રેડ્યા છે ને એ મૂર્તિ આટલી આસાનીથી બહાર ચાલી જાય. અને ભૂતિયા, હું તને એમ કહેવા માગું છું કે આમ પણ તમે આ જંગલમાં અહીંયા ભટકતા રહેશો અને જંગલની બહાર તો તમે આમે નથી જઈ શકવાના. એના કરતાં તમે જંગલમાં ભટકી ભટકીને મરી જાઓ એના કરતાં હું તમને માર્ગ દેખાડવા માટે તૈયાર છું, પરંતુ એની એક શરત રહેશે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે બોલો ગોપીનાથ, કેવી શરત છે? ત્યારે ગોપીનાથ કહે છે કે ભૂતિયા, જે આ રાજપાલસિંહના હાથમાં ભીલોની દેવીની મૂર્તિ છે ને એ મૂર્તિ તમે અમને આપી દો ને તો હું તમને આ જંગલની બહાર કેમ નીકળવું ને એનો માર્ગ દેખાડીશ. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ભૂતિયાને ગુસ્સો આવ્યો અને ગોપીનાથની પાસે જઈને એટલું કહે છે કે દુષ્ટ ગોપીનાથ, તમને એમ છે કે હું આ ભીલોની દેવીની મૂર્તિ તમને આપી દઉં? અરે ઘણા બધા વર્ષોથી જે ભીલો પોતાના એક એક કુબામાં અખંડ દીવા બાળી રહ્યા છે કે એ ભીલોની દેવી આવશે, ભીલોની દેવી આવશે એવી આશમાં બેઠા છે, એમને હું નિરાશ કરી નાખું? અરે ગોપીનાથ, તમારે માર્ગ ના દેખાડવો હોય તો કાંઈ નહીં, પરંતુ માર્ગ તો આ bhutiyo એની આપ મેળાએ શોધી લેશે અને મારે તમારા કોઈની સહાય લેવાની જરૂર નથી. ત્યારે ગોપીનાથ કહે છે કે ભૂતિયા, હજુ પણ તને એકવાર કહું છું કે તું આ ભીલોની દેવીની જે મૂર્તિ છે ને એને અમને આપી દે તો અમે તને બે માર્ગ દેખાડીશું અને આમ તો તું આ જંગલમાં ભટકી ભટકીને મરી જશે. ત્યારે bhutiyo કહે છે કે ચિંતા કરવાની જરૂર નથી ગોપીનાથ, તમે મને માર્ગ નહીં દેખાડો ને તો કાંઈ વાંધો નહીં, માર્ગ દેખાડવાવાળી મારી વેલા બાપાની મેલડી હજુ બેઠી છે. અને આટલા શબ્દો સાંભળતાની સાથે વેલા બાપા કહેવા લાગ્યા કે હા ભૂતિયા, હું પણ તારા આ હુકમની વાટ જોઈને બેઠો હતો કે ક્યારે bhutiyo મને કહે અને ક્યારે હું કહું કે હે માં મેલડી, હવે આ જંગલની બહાર નીકળવાનો માર્ગ દેખાડો.
ત્યારે bhutiyo કહે છે કે વેલા બાપા, હવે તમારી મેલડીને પોકાર કરો અને તમારી મેલડીને પોકાર કરીને એમ કહો કે હે માં મેલડી, આ જંગલની બહાર નીકળવું છે અને જંગલની બહાર નીકળવાનો અમને માર્ગ દેખાડો. ત્યારે આટલા શબ્દો સાંભળી અને વેલા બાપા કહે છે કે ભૂતિયા, આપણે અહીંયાથી બહાર નીકળી જશું તો પછી તને ખબર નથી કે તારી સાથે સૌ પ્રથમવાર આ જંગલમાં બીજું કોણ આવ્યું હતું? ત્યારે bhutiyo કહે છે કે હા વેલા બાપા, મને બધી યાદ છે. મારી સાથે આદિવાસી કબીલાના સરદાર પણ આવ્યા હતા, પરંતુ તેઓ એક કબીલામાં આરામથી રહે છે અને એકવાર મને અહીંયાથી બહાર નીકળવાનો માર્ગ મળી જાય ને તો પછી હું એમને જરૂર બહાર કાઢીશ, કારણ કે એમને અત્યારે બોલાવવાની જરૂર નથી. કારણ કે જો અત્યારે જ હું એમને સાથે લઈ જાઉં અને કોણ જાણે હજી સુધી આપણે આ જંગલમાં કેટલું ફરવાનું છે અને ત્યાં સુધી એ વૃદ્ધ માણસ થાકી જાય, એટલા માટે પહેલાં વેલા બાપા માર્ગ મળી જાય પછી આપણે એમને બહાર લેતા જશું. ત્યારે ભૂતિયાની વાત સાંભળીને વેલા બાપા કહે છે કે તો ભૂતિયા, હું અત્યારે જ માં મેલડીનું સ્મરણ કરું છું અને માં મેલડી આપણને જરૂર માર્ગ દેખાડશે. આમ કહીને વેલા બાપા એક ઝાડ નીચે પોતે ધ્યાન અવસ્થામાં બેસી અને પોતે શ્વાસોશ્વાસની ક્રિયામાં તુહીમાં મેલડી તુહીમાં મેલડીના નાદ શરૂ કર્યા. અને આ બાજુ પેલા ગોપીનાથ મુખીને ગુસ્સો આવે છે અને કહે છે કે હે ભૂતિયા, હવે તે તારી હદ વટાવી નાખી છે, હવે તને નહીં છોડું. આમ કહીને ગોપીનાથે પોતાના જે જાબાજ સિપાહીઓ હતા એમને હુકમ કર્યો કે જાઓ જાઓ, આ ચારે ચારોને મારી નાખો અને મારી અને ભીલોની દેવીની મૂર્તિ મને આપી દો. ત્યારે bhutiyo કહે છે કે ગોપીનાથ, રાત્રે તમે તમારા એક સિપાહીને મોકલ્યો હતો મૂર્તિ લેવા માટે, એના હાથ જોયા હતા ને? ત્યારે ગોપીનાથ કહે છે કે તો ભૂતિયા, એનો મતલબ એમ છે કે રાતની સમગ્ર ઘટના તને ખબર છે કે એ કોના દ્વારા થઈ હતી? ત્યારે રાજપાલસિંહ કહે છે કે મને તો બધી જ ખબર હતી કે આ ગોપીનાથે જ આ માણસને ભીલોની દેવીની મૂર્તિ લેવા માટે મોકલ્યો હતો, પરંતુ એ તો મારે એના હાથ કાપી અને એટલું સાબિત કરવું હતું કે ગોપીનાથ જપી જજો, નહીતર તમારા પણ આવા જ હાલ થશે. અને હવે આખરે તમે તમારું કરી બેઠા છો અને હવે આ મૂર્તિની લાલચ જાગી છે, કોણ જાણે હવે કેટ કેટલા રક્તપાત થશે અને આ જંગલ હવે લોહીથી ખરડાશે. ત્યાં તો ગોપીનાથના આદેશથી લગભગ પાંચસો જેટલા સિપાહીઓ ઘોડે સવાર આવ્યા અને આવી અને કહે છે કે બોલો સરદાર, ખાલી હુકમ કરો અને હુકમ કરતાની સાથે આ માણસોના રાય રાય જેવડા ટુકડા ના કરી નાખીએ તો અમે પણ કુંભાર નહીં. ત્યારે ગોપીનાથ આદેશ આપે છે અને તેઓ લડવા માટે આ રાજપાલસિંહ, bhutiyo, વેલા બાપા અને સુખદેવસિંહની સામું દોડે છે. ત્યારે bhutiyo કહે છે કે આવા તુચ્છ સિપાહીઓ સામે લડવું એ મારા માટે કલંક છે, માટે રાજપાલસિંહ તમે એકલા જ એમને ધૂળ ચાટતા કરી નાખો અને હું આ યુદ્ધની મજા માણીશ. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, જેવો તારો હુકમ. અને આમ આટલું કહીને રાજપાલસિંહ આગળ આવે છે અને આગળ આવી અને પોતાની કેડમાંથી તલવાર કાઢી અને પછી એક એક સિપાહીઓને મારવા લાગ્યા. અને અમુક અમુક સિપાહીઓને તો રાજપાલસિંહે ગુસ્સામાં આવી અને ઊભાને ઊભા ફાડી નાખ્યા. ત્યારે આ ઘટના જોતાની સાથે જ ગોપીનાથ ધ્રુજવા લાગ્યા અને આ બાજુ વધેલા સિપાહીઓ પણ ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગ્યા. ત્યારે ગોપીનાથ કહેવા લાગ્યા કે હે ભૂતિયા, તમે કોણ છો? અને એક તું છે કે મહાન હાથીઓ કે જે જંગલમાં આજ દિવસ સુધી એમને કોઈ વશમાં નથી કર્યું, એ હાથી ઉપર તું સવારી કરી નાખે છે. અને આ રાજપાલસિંહ કે જે એકલા હાથે મારા પાંચસો સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દીધા, તો ભૂતિયા મને એ જણાવશો કે તમે કોણ છો અને આ ભીલોની દેવીની મૂર્તિ તમારી પાસે આવી છે, તો તમે એ મૂર્તિને લઈ અને શું ખરેખર ભીલોના ગામમાં જ જવાના છો ને? આ મૂર્તિને લઈ અને આ જંગલની બહાર તો નથી નીકળી જવાના ને? ત્યારે bhutiyo કહે છે, ગોપીનાથ, હવે એ બધી વાત જવા દો અને હજી પણ કહું છું કે શું આ જંગલની બહાર નીકળવાનો માર્ગ દેખાડવો છે કે નહીં? ત્યારે ગોપીનાથ કહે છે કે હું તમને જો અહીંયાથી બહાર નીકળવાનો માર્ગ દેખાડીશ ને તો તમે અહીંયાથી ચાલ્યા જશો અને આ મૂર્તિ પણ અહીંયાથી ચાલી જશે, અને હું નથી ઈચ્છતો કે ભીલોની દેવીની મૂર્તિ અમારા હાથમાંથી જાય, માટે હું તને માર્ગ તો નહીં દેખાડું. અને આ બાજુ વેલા બાપામાં મેલડીના સ્મરણમાં બેઠેલા છે અને શ્વાસે શ્વાસે બસમાં મેલડીનું નામ ચાલી રહ્યું છે. ત્યારે માતા મેલડી વેલા બાપાનો પોકાર સાંભળી જાય છે અને વેલા બાપાનો પોકાર સાંભળી અને માં મેલડી સવા વેતની નાગણી બની અને વેલા બાપાની સામું આવી અને ઊભી રહી જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને આ સુખદેવસિંહ બોલ્યા કે ભૂતિયા, જોતો ખરા, વેલા બાપાની સામું આ નાની એવી એક નાગણ આવી અને કેવી ફેણ માંડી અને તેની રમતું માંડી રહી છે. ત્યારે bhutiyo વેલા બાપાની પાસે જાય છે અને આ સાપની સામું જુએ છે. ત્યાં તો bhutiyo ઓળખી ગયો કે આ તો મારી લોઢાના દાંતવાળી મેલડી છે. અને પછી bhutiyo વેલા બાપાને કહે છે કે વેલા બાપા જાગો, માતા મેલડી હાજર થઈ ગઈ છે. ત્યારે રાજપાલસિંહ પણ આજે આ દ્રશ્યને નિહાળી રહ્યા છે અને પછી તેઓ મા મેલડીને કહે છે કે હે મા મેલડી, અમને ખબર છે કે તમે અમારી સહાય કરવા માટે અહીંયા આવ્યા છો, હવે અમને માર્ગ દેખાડો.
અને ત્યારે પેલી સવા બેતની નાગણી પોતે મોટી મોટી થાય છે અને એક લાકડી જેવો મોટો સાપ બની જાય છે. અને પછી ફેણ માંડીને જાણે એમ કહેતી હોય કે મારી પાછળ પાછળ ચાલ્યા આવો, હું તમને માર્ગ દેખાડું છું, એમ કહેતી હોય એવો પોતાના મોઢાનો દેખાવ કરી અને પછી આગળ આગળ ચાલવા લાગી. ત્યારે એની પાછળ પાછળ bhutiyo, રાજપાલસિંહ, વેલાબાપા અને સુખદેવસિંહ જઈ રહ્યા છે. ત્યારે આ ઘટના જોતાની સાથે ગોપીનાથ પણ એમની પાછળ પાછળ જાય છે. ત્યારે ગોપીનાથ જુએ છે તો આ સાપ તો એ જ દિશા તરફ જઈ રહ્યો છે કે જે દિશા તરફ આ જંગલની બહાર નીકળવાનો માર્ગ છે. ત્યારે ગોપીનાથ કુંભાર મનમાં વિચાર કરે છે કે આ ચારે માણસો આટલા પરાક્રમી છે અને એમની સાથે સાથે એમને આવા નાગ દેવતાઓ પણ સાથે છે, તો પછી લાગે છે કે એમને હવે આ જંગલની બહાર નીકળતા કોઈ રોકી નહીં શકે. અને મને જોવા તો દે કે શું ખરેખર આ સાપ એમને આ જંગલમાંથી બહાર નીકળવાનો માર્ગ દેખાડે છે કે નહીં. અને આવો વિચાર કરી અને ગોપીનાથ એમની પાછળ પાછળ જઈ રહ્યા છે. ત્યારે આ ઝાડીઓમાંથી નીકળી અને આ નાગદેવતા આગળ આગળ જઈ રહ્યા છે. અને પછી તેઓ એક ગુફા જેવું આવે છે, એ ગુફાની પાસે જઈ અને ફેણ માંડીને રોકાઈ જાય છે. ત્યારે bhutiyo કહે છે કે રાજપાલસિંહ, માનો કે ના માનો, પરંતુ આ જંગલની બહાર નીકળવાનો માર્ગ આ ગુફાથી શરૂ થતો હોય ને એવું મને લાગે છે. ત્યારે વેલા બાપા કહે છે કે પણ ભૂતિયા, આમ સીધે સીધી આવી ગુફામાં ના ચાલ્યું જવાય. કોણ જાણે આ ગુફાઓ કેટલાય વર્ષોથી બંધ પડી હોય અને એમાં કાંઈક હોય તો ભૂતિયા આપણા પ્રાણ નીકળી જાય. માટે હજુ પણ એકવાર રોકાઈ જાઓ અને આમાં મેલડીને પોકાર કરીએ તો આપણને કંઈક માર્ગ દેખાડે. ત્યારે bhutiyo બે હાથ જોડી અને ફરી સાપ સામું જઈને કહે છે કે હે માં મેલડી, અમારી સાથે સાથે તમે આગળ ચાલો અને પાંચ ડગલા તમે આગળ અને અમે તમારી પાછળ. ત્યાં તો આ ગુફામાં આ નાગદેવતા પ્રવેશ કરે છે અને આ ઘટના જોતાની સાથે ગોપીનાથના ડોળા ફાટી જાય છે. કારણ કે મિત્રો, આ જંગલની બહાર નીકળવાનો માર્ગ સાક્ષાતમાં મેલડી જો દેખાડવા આવ્યા હોય તો પછી માં મેલડી સામું કોનું શું આવવાનું છે? અને પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.